ઝાલોદ APMC ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષતામાં વન નેશન વન ઇલેક્શન હેઠળ મિટિંગ યોજાઈ. આ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે એક કલાકે વન નેશન વન ઇલેક્શનની મિટિંગ યોજાઈ હતી. ઝાલોદ APMC સભાખંડ ખાતે જે આજરોજ ભાજપના આગેવાનો તેમજ કાર્યકર્તાઓના માર્ગદર્શન માટે એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષતામાં વન નેશન વન ઇલેક્શન અન્વયે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ કહ્યું હતું કે હાલમાં ભારતમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ અલગ અલગ સમયે યોજાઈ રહી છે. વન નેશન વન ઇલેક્શનનો મતલબ આખા ભારતમાં એક સાથે ચૂંટણી યોજાવા યોજાશે. ભાજપની જે મોદી સરકાર દ્વારા આ પ્રસ્તાવને મંજૂરી આપેલ છે અને પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની સમિતિએ આ અંગે રિપોર્ટ સોંપેલ હતો. આ રિપોર્ટ મુજબ લોકસભા વિધાનસભાની ચૂંટણી એક સાથે સો દિવસમાં સ્થાનિક સંસ્થાઓની ચૂંટણી યોજાઈ આ પ્રસ્તાવ મંજૂર કરવામાં આવે તો તેમાંથી કરોડો રૂપિયાની બચત થઈ શકે તેમ છે. જો એક રાષ્ટ્ર એક ચૂંટણીનું સૂત્ર જો સાર્થક થાય તો તેનાથી નાણાં તો બચે જ, પરંતુ સાથે સાથે સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ ખર્ચો ઓછો થાય. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ કહ્યું હતું કે સમાજના શિક્ષિત વર્ગ જો પૂર્ણ રીતે સમર્થન આપે તો આ ક્રાંતિકારી પગલું રાષ્ટ્રીય એકતાને વધુ મજબૂત બનાવી શકે છે. આજની યોજાયેલ વન નેશન વન ઇલેક્શન અંતર્ગત યોજાયેલ મિટિંગમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, ઝાલોદ તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ભાભોર તેમજ નગરપાલિકાના કાઉન્સિલર અને સરપંચો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.